સીતારામ બધાને સ્વાગત છે તમારું બધાયનું Vachhraj sareeના બ્લોગમાં. તો આજે શીતળા સાતમ છે, તો સાતમની બધાને ઢેર સારી શુભકામના. અને કાલે આપણે આઠમ છે, તો આપણે ફરીથી પાછો સાડીમાં સેલ લઈને આવી ગયા છીએ. આપણે આ બધી સાડી જે હું તમને અત્યારે બતાવીશ એ આપણે આગળના વિડીયામાં બતાવી હતી અને આ સાડી આપણે છસો છસોમાં વેચીશ. આજે તમને આ સાડીમાં પચાસ પચાસ રૂપિયા ઓછા કરીને સાડા પાંચસો રૂપિયાના ભાવમાં આપણે આ સાડી આપવી છે. સ્પેશિયલ તહેવાર માટે થઈને ખાસ મારા બધી બહેનોને, મારા કસ્ટમરને આજે સેલ ઉપર આ છસોવાળી સાડી જે હું તમને આજે બતાવી તે બધી સાડા પાંચસોમાં છે. બધી સાડી આપણે આખી છે અને આખી ખોલી ખોલીને આપણી તમને આ સાડી આખા વિડીયામાં બતાવેલી છે. અને આગળના વિડીયામાં આપણી રક્ષાબંધનમાં પણ તમને ઓફર આપી હતી, જે આપણી પાંચસોવાળી સાડી ચારસોમાં કરી દીધી હતી. એ પણ જો આપણી થપ્પો પડ્યો છે, એમાં હજી થોડીક આપણી પડ્યું, કોઈની પણ જોઈએ તો કહેજો. બાકી આજે રવિવાર સાતમ ને કાલે આઠમ ને સોમવાર આપણે કુરિયરની ઓફિસ બંધ હશે બે દિવસ. તો તમારે જો સાડી જોતી હોય તો તમે બુક કરી અને પેમેન્ટ કરી દેજો, એટલે આપણે તમારી સાડી અલગ રાખી દઈએ. આવી સાડી તમને સાડા પાંચસોના ભાવમાં ક્યાંય પણ નહીં મળે. હવે તહેવાર તો આપણે ચાલુ જ રહેશે. આ બધી સાડી છસોવાળી સાડા પાંચસોના ભાવમાં છે. પીળી ને ગ્રીન બાંધણીમાં, આ એકદમ જાંબલી કલરમાં, આ પણ બાંધણી જ છે, એકદમ મસ્ત. પાલવ બ્લાઉઝ ને બધી સાડી આપણે આખી જ છે. આ ગ્રીન કલર છે ને આ રેડ બોર્ડર છે, એકદમ યુનિક ડિઝાઇનમાં. એનો આપણે પાલવ છે અને બાંધણીની ડિઝાઇનમાં ઓવા લુકમાં આવશે. આ એકદમ ટોમેટો કલર લાઇટ, એકદમ બધીના કાપડ મસ્ત અને સ્મૂથ, ધોવાતા પણ કાંઈ ન થાય. આપણે પહેલાં સૌથી પહેલાં જે બાંધણી બતાવી હતી એનો આપણે આ કલર છે, પાલવ સહિત. આ એનો પાલવ છે અને આપણે એનું બ્લાઉઝ છે.
આ એકદમ બ્લુ કલર છે. લગ્ન પ્રસંગમાં પહેરી હોય તો પણ મસ્ત લાગે. આપણે ઘરે નાનો સૂનો કાંઈ પણ પ્રસંગ હોય, બાકી પ્રસંગમાં કાંઈ લેવા દેવા માટે જોતી હોય તો પણ આપણી આગળ સાડીઓ છે જ. ને કોન્ટેક નંબર નીચે આપી જ દેશું. આપણે ડેઈલીના સાડીના વિડીયા આવે જ છે. મરૂન કલર ને લાઇટ પિંક કલર છે. બધી સાડીનો ભાવ સાડા પાંચસો છે ને આપણે આગળ ઘણી બધી સાડીમાં સેલ કર્યો છે. આ એકદમ લાઇટ પિંક કલર છે અને ક્રીમ કલરના ફ્લાવર છે ને એકદમ સ્મૂથ ને પોચું કાપડ છે. અને જો તમને મારી ચેનલ ગમી હોય તો
લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. પાછા મળશું નવા બ્લોગમાં.